ચાલો બનાવીએ બહુ જ ટેસ્ટી અને હેલ્ધી મિલ્કશેક.
ચાલો recipe શરૂ કરીએ.
મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ્સ, અહીંયા મેં બારથી પંદર કાજુ લીધા છે, એટલા જ મેં બદામ લીધા છે અને અડધી વાટકી જેટલા મેં ખરબૂજાના બીજ લીધા છે. તો એને સરસથી આપણે ડ્રાય રોસ્ટ કરી લઈશું તાકી એનું મોઇશ્ચર નીકળી જાય અને પછી એને આપણે એકદમ ઠંડુ કરી લેવાનું છે એને ગ્રાઇન્ડ કરવા માટે. હવે જેલી બનાવવાનું છે, તો મેં આ જેલીનું પેકેટ ડીમાર્ટથી લીધું હતું અને એમાં જેલી બનાવવાના બધા ઇન્સ્ટ્રક્શન્સ દીધેલા છે. બધાથી પહેલાં પાણી ગરમ કરવાનું છે, તો અહીંયા બે કપ જેટલું હું પાણી લઉં છું અને પાણીને સરસથી બોઇલ કરી લેવાનું છે. પાણી ગરમ થાય ત્યાં તક આપણે એના પાવડર મિક્સ કરી લઈએ. તો આમાં બે પાવડર દીધેલા હોય છે, એક પાવડર મેં બાઉલમાં નાખ્યો છે અને આ બીજું પેકેટ છે જે એના અંદર એડ કરવાનું છે. તો આ જેલી એકદમ પરફેક્ટ બનીને રેડી થાય છે ફ્રેન્ડ્સ. સરસથી બે પાવડરને આપણે પહેલાં મિક્સ કરી લઈશું. તો અહીંયા બે પાવડરને મેં મિક્સ કરી લીધા છે. હવે જે ગરમ પાણી આપણે કર્યું હતું એને થોડું થોડું આમાં એડ કરતા જઈશું. તો હમણાં મેં અડધું પાણી એડ કર્યું છે. સરસથી એને મિક્સ કરી લેવાનું છે તાકી એનો બધો જ પાવડર સરસથી એના અંદર ડિઝોલ્વ થઈ જાય પાણીમાં. તો ફ્રેન્ડ્સ, જેલી બનાવવું બહુ જ ઇઝી છે અને છોકરાઓને તો ભાવતી જ હોય છે. આપણે ઘરમાં જ એને રેડી કરી શકીએ છીએ બનાવીને. જે બીજું અડધું પાણી હતું એ બધું જ એના અંદર હું એડ કરી દઈશ અને હવે એકદમ સરસથી બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે. તો જો તમને બીજા કોઈ કલરની જેલી બનાવવી હોય તો તમે એ કલરનું પેકેટ લઈને જેલી બનાવી શકો છો. મેં રેડ કલરની જેલી બનાવી છે. તો બધું મિશ્રણ એકદમ મિક્સ થઈ ગયું છે. હવે આને થાળીમાં નાખીને સેટ કરવા માટે રાખી દેવાનું છે. તો આને આપણે ફોર્ટી ફાઇવ મિનિટ્સ તક બહાર જ રહેવા દેવાનું છે, એ પોતે જ સેટ થઈ જશે. એના પછી એને આપણે ફ્રીજમાં રાખી દેવાનું છે. તો મિશ્રણને આપણે એક સાઈડમાં રાખી દઈશું. હવે જે આપણે ડ્રાયફ્રૂટ્સ રોસ્ટ કર્યા હતા એને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આમાં બીજી વસ્તુ આપણે એડ કરી દઈએ. તો અહીંયા ધાગાવાળી મિશ્રી લીધી છે એક વાટકી જેટલી અને થોડીક એલચી પાવડર નાખું છું. ચારથી પાંચ મોટા ચમચા વેનીલા કસ્ટર્ડ પાવડર એમાં એડ કર્યું છે. થોડાક કેસરના સ્ટ્રેન્ડ્સ અને બધી વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરી લેવાનું છે. એકદમ પાવડર ફોર્મમાં ગ્રાઇન્ડ કર્યું છે મેં, તમે જોઈ શકો છો. તો આ આપણું મિલ્કશેકનું પ્રીમિક્સ બનીને રેડી થઈ ગયું છે અને એરટાઇટ કન્ટેનરમાં ભરીને તમે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો. જ્યારે પણ તમને મિલ્કશેક બનાવવું હોય તમે આનું યુઝ કરી શકો છો.
તો આપણું પ્રીમિક્સ બનીને રેડી થઈ ગયું છે. હવે અહીંયા એક પેનમાં બે ગ્લાસ જેટલું હું દૂધ એડ કરું છું. દૂધને ગરમ થવા દેવાનું છે. અડધી વાટકી મેં દૂધ અલગથી લીધું છે. હવે જે આપણે પ્રીમિક્સ રેડી કર્યું હતું એને ત્રણ મોટા ચમચા એના અંદર એડ કરી દેવાના છે દૂધમાં. સરસથી મિક્સ કરી લઈશું. તો બધી વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે. આમાં દૂધમાં એક બોઇલ પણ આવી ગયો છે, તમે જોઈ શકો છો. હવે આને આપણે દૂધમાં એડ કરી દઈશું અને હલાવતા રહીશું એને, તાકી આપણે કસ્ટર્ડ પાવડર નીચે ચોંટે નહીં. હવે દૂધના ભાગનો મેં મિશ્રી એડ નથી કરી, એટલે એક ચમચી મિશ્રીનો પાવડર એડ કર્યો છે એમાં. તમે ઇવન કન્ડેન્સ્ડ મિલ્ક પણ એડ કરી શકો છો, એનો ટેસ્ટ પણ બહુ સરસ લાગે છે. તો ગેસને મેં ઓફ કરી દીધો છે અને પેનને નીચે ઉતારી લીધું છે. હવે આ મિશ્રણને આપણે ગાળી લેવાનું છે. એટલે જે આપણે કાજુ બદામ બધા એડ કર્યા હતા, અમુક વાર થોડીક વસ્તુ એમાં સરસથી ગ્રાઇન્ડ નથી થતી, એટલે જે પણ કણ રહી ગયા હશે એમાં નીકળી જશે. અને હવે આને કમ્પ્લીટલી ઠંડુ થવા દેવાનું છે, એના પછી એને ફ્રીજમાં રાખી દેવાનું છે. તો હવે ફોર્ટી ફાઇવ મિનિટ્સ પછી હું તમને દેખાડું છું કે જેલી સરસથી એકદમ સેટ થઈ ગઈ છે થાળીમાં. તો આને મેં હમણાં ફ્રીજથી કાઢી છે થાળીને. હવે આના પીસીસ આપણે કટ કરી લઈશું. અને તમે આ જેલીને જેટલી યુઝ કરવી હોય તમે યુઝ કરી શકો છો અને બીજી તમે એને સ્ટોર કરીને ફ્રીજમાં રાખી શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટ જેલી બનીને રેડી થઈ ગઈ છે. એક પ્લેટમાં તમને હું દેખાડું છું નીકાળીને, તો એકદમ બ્યુટિફુલ રેડ કલરની જેલી બનીને રેડી થઈ છે. તો આને તમે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો એરટાઇટ કન્ટેનરમાં. હવે જે મિલ્કશેક છે એને હમણાં જ મેં ફ્રીજથી કાઢ્યું છે. થોડાક પીસીસ આપણે જેલીના એના અંદર એડ કરી દઈશું અને સરસથી એને મિક્સ કરી લઈશું. તો જ્યારે તમને મિલ્કશેક સર્વ કરવો હોય ત્યારે જ એમાં જેલી એડ કરવાની છે. તો ગરમીમાં જો અગર આવો સરસ એકદમ ઠંડો ઠંડો મિલ્કશેક અગર પીવા મળી જાય તો મજા જ આવી જાય. હવે એને ગ્લાસમાં આપણે સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે ચાહો તો આમાં આઈસ ક્યુબ્સ એડ કરી શકો છો. મેં નથી કર્યા, કેમ કે મેં તરત જ હમણાં મિલ્કશેકને ફ્રીજથી કાઢ્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે recipe જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે મારી recipe તમને કેવી લાગી. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી recipe સાથે. Thanks for watching.